જામનગરમાં આવેલી મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરતા 19 વર્ષીય કિશન માણેકનું હાર્ટ એટેકથી અકાળે અવસાન થયું હતું. આ ઘટનાને લઈને પરિવાર અને શૈક્ષણિક જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આશાસ્પદ તબીબ વિદ્યાર્થી કિશન જે જામનગર પીજીવીસીએલ ખંભાળિયા ગેટ સબ ડિવિઝનમાં ફરજ બજાવતા નાયબ ઇજનેર હેમંત માણેકનો પુત્ર છે અને એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. તેની અચાનક થયેલી મૃત્યુની ઘટનાને સૌને સ્તબ્ધ કરી દીધા છે. કિશન એક પ્રતિભાશાળી વિદ્યાર્થી હતો અને તેનું ભવિષ્ય ઉજ્જવળ લાગતું હતું. તેના મૃત્યુથી સમગ્ર શહેરમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. આ ઘટના એકવાર ફરીથી યુવા વર્ગમાં હાર્ટ એટેકના વધતા જતા કિસ્સાઓ તરફ ધ્યાન દોરે છે. આરોગ્ય નિષ્ણાતોનું કહેવું છે કે અનિયમિત જીવનશૈલી, તણાવ અને ખોરાકમાં બદલાવ જેવા કારણોસર યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. એવી ઘટનાઓને રોકવા માટે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવી અને નિયમિત ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી છે. કિશનના અવસાનથી તેના પરિવાર અને મિત્રો પર ઊંડો આઘાત લાગ્યો છે. સમગ્ર શહેર તેની આ અકાળ મૃત્યુની ઘટનાથી શોકગ્રસ્ત છે.